તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. તમે બધા કેમ છો? તમે મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તો આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો સવાર સવારમાં ને યુવરાજ તો બ્રશ કરે છે અને મતલાલે આજ તો બ્રશ કરે. વહેલા ઉઠ્યા છે, વહેલા જ કોઈ ઉઠ્યા નહીં. આપણે ચા નાસ્તો કરી લીધો પછી ઉઠે. તો જો યુવરાજ, ગુડ નાઇટ. એટલે ગુડ નાઇટ છે, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હેમંતલાલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હા, અને હું જ ભૂલી ગયો કેમ? એટલે પોણી આવી છે તો આ બાજુ પોણી ગરમ થાય નાહવા માટે. અને જો નાસ્તામાં શું શું છે, ખીચડી છે અને ગોટા. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને ચા બને છે. હવે આપણે યશપાલભાઈને જગાડવા જઈએ. અને આ આપણું છે સુપર મજાનું ઘર. જુઓ,
બંગલો.
આપણા માટે બંગલો જ કહેવાય,
બંગલો.
હવેલી કહેવાય, હવેલી. જય માતાજી, ગુડ મોર્નિંગ. ઉઠો દાદા. હા, ચાર કન દસ વાગે.
ઠંડી લાગે. છે તો નહીં વાજે.
જો આમ તું ઊભો થા.
જો તમે જો.
અમે જોઈ તારે ઊભો થા.
થોડી ઠંડી લાગે.
હા, લે હેડ, ઊભો થા. હે કો અમે આપણે બેના જવાનું. લે લે, ઊભો થા હેડ. ફટાફટ. તો મિત્રો, આપણે હવે તમને મળીએ નહીં. શું કે હવે આપણે નાવા બેહવું છે. પાણી ગરમ થઈ ગયું છે અને સવાર સવારનો નજારો છે. જો આ કૂતરો આર્યો કરડે વધારે અને બહુ વાર રાખવી પડે. સવાર સવારમાં સુરજ દાદા નીકળી ગયા છે, આમ ફૂલ માથા ઉપર આવી ગયા. જો એ આ દેખાય એટલેથી ટાવરના સેન્ટરમાં. યુવરાજે ટોપી બોપી ઠઠાઈ છે, ઠંડી તે યુવરાજને જ લાગે. અને આ ચા ઉભરાઈ દીધી.
ગેસ બગાડે સવાર સવારમાં.
હા,
ગેસ બગડે સવાર સવારમાં.
ગેસ બગડે,
સગડી બગડી. સગડી બગડી, ગેસ નહીં.
સગડી બગડી.
ગેસ બગડે, સગડી થઈ બગડી.
ગેસ બગડે ભાઈ, સગડી બગડી પણ ગેસ થઈ ગયું. સગડી કહેવાતા કહેવાતા ગેસ થઈ ગયું. ગેસ બગડા.
એ આ હવે થોડુંક મોટું કરું ને તો ઉતારવું પડશે. પવન આવે જબર ઠંડો ઠંડો
ચાલે આવે.
રાતે.
આ વળી થતું થતું છોકરું.
આ તો ખા.
યુવરાજ જો ટોપી બોપી પહેરીને ટાઢનો જેવો બેઠો હ. એમ જેટલી એમ જેટલી ઠંડી લાગતી છે એને.
ઠંડી લાગે એને, બીજા કોઈ ઠંડી નહીં લાગતી.
ઠંડી ચાલુ થઈ જઈ છે.
હા, આ તો જો નેચે ટોપી ઉપર સ્વેટર, એમ જેટલી ઠંડી હવે ઉઠ્યા હી અને છું છું કરી લેજે ચા બા તો
તો બહુ મોડા નહીં ઉઠ્યા હજુ, અરે ચા પીવો હજુ.
કે ચા પીવે.
તું બ્રશ કરીને આવે
નહીં કરી.
હું કરીને આવ્યો
આ બુટિયા આ બુટિયા ટોપી તો ઊંધી હવડી બુટિયા ટોપી થઈ ગઈ. એક શટરનું ઓમ જ્યું હન, એક ઓમ જ્યું હન.
બુઢીઓ હારે.
બધું ચાલે. શરદી ના આવી જોઈએ ખાલી.
સાઈડ સાઈડ
એવું વળી એક વખત.
ચેવું ચેવું મોટું લાગે,
શેડા તો ખેંચી રહ્યો સાઈડ સાઈડ.
લે લે લે, કોક જીવડો.
ચેવું મોટું લાગે
જીવડું નહીં હોય, આ ટોપીનું પેલું છે.
હજુ હવાર શેઠ ઉધી લબડો.
ચોકેટ લાવવું પડશે. કના કના લાવવાના ચોકેટ?
મારા.
તાર તો છે ને આર્યું
ભાઈ બીજું છે જૂનું મારું.
અને આ એસપાલના છે, તો મારે એકલા જ લાવવાનું હોય. મારે તો હું મેળાવે જ નહીં લાવવું. જો જવાનું જ નહીં રાતનું, શું કરવાનું?
આ ચા પી ક્યાં જ્યાં બેસી રહે.
પણ તું વાટકો તાલા લે.
વાટકો ચાલ્યો નહીં. એ આલ્યો છે વાટકો હું સદા.
આ એકલો હમણાં ખીચડી લે આલી.
લે આમાં લઈ લે ખીચડી.
તે તું એકલો જ છે, એમને એમ ખાઈ લે, ખોટી થાળી બગાડી.
ચાલ પણ
ચાલુ કરી હવે પીવાનું.
હા, તે હવે તું બંધ કર ને.
ચા ઠરી ગયું. જો મિત્રો, આપણે ઠંડી લાગે તે આપણો પાછા ઊંઘી જતો છે ઓઢી. આ રાત બોમ્બ ઘસો પપ્પાના નસ પકડવાની હતી. નવાલા તો બહુ ઠંડી લાગે. બીજી ટોપી આલો બગા.
નસ પકડી હતો, કપાઈ પકડી ગયો.
કભોય પકડાઈ ગયો આજ તો.
નસ ના કહેવાય.
તારા લે બીજી ટોપી લેવી?
નહીં લેવી.
ચલો લઈ લે બીજી આલુ, ઠંડી લાગતી હોય તો.
તો મિત્રો, આપણે કોમ બે જગ્યાએ ચાલુ હોય. એક પેથાપુર જીબીમાં ચાલુ હોય અને કોલવડા. તો આપણે કોલવડા જવાનું હોય, કોલવડા ફિટિંગ કરવાનું, દરિયો પાડી જ મૂકેલી છે. અને એક બાજુ આ નસ પકડવાની છે જબરજસ્ત, તે અમે હરખું નહીં દેખાતું, અમે નહીં દેખ કાઠો થઈને અઠવાડિયે ફરું. આ તો ખાલી મારું મન જ જાણે કે ચેવું થાય. દવા એક વખત લીધી, પણ એ દવાનો પેલું થયું, દવા ગળી ને પાવર હતો ને આખો દાડો એક એક પડી કે હવારે ગળી ને એટલે આખો દાડો હોજ સુધી આમ કમ્પ્લીટ ગણી, કશું થયું જ નહીં એવું થઈ ગયું કમ્પ્લીટ. હોજની ફેર ગળી એટલે બીજ આખી રાત કશું ના થયું, કમ્પ્લીટ.
બહુ સારી.
પાછું કાલે સવારે ગોળીઓ નથી ગઈ, ગોળીઓ હતી ને એટલે બે જ પડી ગઈ. પછી કાલનું થોડું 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 દુખાણું, રોજ પડતા પડતા ગભા સુધી, આખો આખો ગભા સુધી દુખાવા માંડ્યું. આટલેથી છે ને આટલેથી આટલા સુધી. એટલે આજ તો બહુ કાઠું પડે. હવે કોમે ભેગા થઈ ગયા, સારા દવાખાને જવું કે કોમે જવું એવું થયું.
ઘણા દવાખાને જવું પડે.
જો હવે એક દવાખાને તો બેઠો તો લાઈનમાં બેહેલો, નંબર આવેલો, ઉભો થઈને કે આઈકણ જો પેથાપુર, એટલે હવે પેથાપુર હવે જવાનું. જોઈએ હવે આજ પેથાપુર છેલ્લી વખત દવા લઈએ, કેટલો ફેર પડે, નકે પછી કોક વિચારવું પડશે, નવું રિપોર્ટ વિપોર્ટ કરાવવો પડશે, એવું કોક કરવું પડશે. તો મળીએ મિત્રો દવા લઈ. તો મિત્રો આપણે દવા લઈ લીધી છે, એક ડોઝ ગળી દીધો છે. અને આ પેથાપુરનો નજારો જુઓ. અને એકણ આવ્યા છે મારા જીજાજી ને મારા બેન ને બધા આવેલા છે. તો એ આસપાસ લેવા જો હવે છે બાજુ જો હું આપણે દવા લઈ લીધી, એક ડોઝ ગળીએ લીધો. અને અમારા ભોણું પા આવ્યા છે આજે, તો તે ભોણું પા તો કે મોમા મોમા કરી રહ્યા કાલના. તો એમને મળીએ કઈ બાજુ જ્યાં રિક્ષા. તો મિત્રો આરે પેથાપુર ચોકડી છે, જો કઈ ગાડી છે, લે હડો. આ છે ઇન્દુબા. ઇન્દુબા જય માતાજી.
જય માતાજી કે.
હા બોલ તો ખરા, કાલ વિડીયો તું આવી જાય. જય માતાજી.
જય માતાજી.
હા
બધાને જય માતાજી કે. કાલ વીડિયો નહીં આવે તું. જય માતાજી.
જય માતાજી. કે
મામા જય માતાજી એમ કે.
તો હવે બોલતો નહીં ઇન્દુબા, તો તો મળીએ આપણે એકવીમો જઈને. તો મિત્રો ફાઇનલી આપણે ગાડીમાં આ રે શું કહેવાય રિક્ષામાં બેસી ગયા છે અને જવાનું છે એકવીમો. તો આપણે પેલા બ્યુટી પાર્લરનું ખુરચી લેવા.
બ્યુટી પાર્લરની ખુરશી લેવાની છે એટલે એકવીમ જશે. અને આ જો આ અરે આપણે સર પેથાપુરથી પેલો ચિલોડા વાળો હાઈવે, પણ આપણે જીબીમાં કોમ ચાલતું હતું ને તો જીબીમાં બાઇક મૂકીને આપણે બેસી ગયા રિક્ષામાં. અને આ રિક્ષા આવી છે ઠેઠ થરાથી, બનાસકાંઠા થરાથી.
બનાસકાંઠા.
અહીંથી થાય દોઢસો કમ્પ્લેટ ગાંધીનગર. તો જે જે મિત્રો થરાથી જોતા હોય આપણો વિડીયો કમેન્ટ કરજો. એના આપણે બ્યુટી પાર્લરનું દુકાન ચોકાણ ખોલવાની કંબોચા, કંબોચા રસ્તા,
કંબોચાર બ્યુટી પાર્લર.
કેદારનાથ
કેદારનાથ કોમ્પ્લેક્સ. હા, તો મળીએ મિત્રો આપણે એકવીમો જઈને. તો મિત્રો આપણે હવે ગાંધીનગર તો વસ્તુ ના મળી, હવે આપણે જઈએ અમદાવાદ. આ સિવિલ છે ગાંધીનગરનું, આપણે જવાનું મેટ્રોમાં. તો તમને બતાવીએ, બના રહો અમારા બ્લોગ સાથે. અમદાવાદમાં પણ બતાવીએ અને ગાંધીનગરમાં નહીં. તો મિત્રો આપણે મેટ્રોના સ્ટેશન ઉપર આવી ગયા છે.
બના ઉપર થઈ
એ હેડી જો આ આ તો બે જણાને ફાયદો થઈ ગયો, હેડવા બેડવાનું થયું નહીં. જો
એ તમારે જે જે તમારથી આગળ
એ તો અમે ઉભા રહ્યા વિડીયો બનાવે એટલે. હા, આપણે મેટ્રોના લિફ્ટમાં બેસી ગયા પહેલી વખતનું.
આઈ મેટ્રો આઈ.
તો મિત્રો અમે આવી ગયા છે મેટ્રોના ટ્રેનમાં ઉભા રહ્યા. હવે જુઓ હાલ એક જઈએ આપણે આમ તો આપણે હમણાં વળતા આવશે. બે મિનિટ વાર છે ને આપણે મેટ્રો સ્ટેન્ડ તૈયાર છે આપણે આવવાની. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તૈયાર હો. મેટ્રો સ્ટેન્ડમાં આજે પહેલી વખત આપણે બેહવાનું છે. તો કેટલા જણા છે? આજ તો અમે છ જણા છે. ઉતરવાનું છે અમદાવાદ જીકોટ. જોયું તો છે નહીં, પાછી ટ્રેન બદલવાની છે. આપણે ટ્રેન આવી જઈ મેટ્રો. આપણે આજે ફાઇનલી બેસી જવાનું છે. તો આપણે ટ્રેનમાં બેસી ગયા. ટ્રેનમાં તો આપણે જી કોટા ઉતરવાનું છે. તો અમારે ફેમિલી છે.
તો આપણે અમદાવાદમાં ઘી કોટા ઉતરી ગયા છે ને મિત્રો જુઓ, હા અમારી આખી ટીમ એટલા ભરા, હા અમારી આખી ટીમ. તો જુઓ, મારા પપ્પા છે, મારા બહેન, મારા બનેવી, આટલા જણા આયેલા અમદાવાદ, અમદાવાદની મોજ. તો મિત્રો આપણે બજારમાં આવી ગયા છે અમદાવાદના. આ બૂટ વધારશે તો આપણે જો, તો હવે અત્યારે તો બજારમાં તો વિડીયો નહીં લેતો વધારે. તો આપણે આ જો બધું ખરીદી કરી છે,
અરે હું લઈ રહ્યું કે ઇન્દ્રજીત ખરીદી કરે, ઇન્દ્રજીત હેડજી લઈ.
રૂપિયા પચીસ હજારની ખરીદી કરી અને મેટ્રોમાં બેસી ગયા.
ફાઇનલી પહોંચી ગયા ગાંધીનગર. આ તો શી ખબર હું કરો, આ રખડા ફરી ફરી. એ લાય મારા જોડે લાય.
મસ્ત મેટ્રો સ્ટેશન મસ્ત. આપણે અમદાવાદથી આવી ગયા ફાઇનલી મેટ્રો સ્ટેશન ગાંધીનગર ઉતરી ગયા છે.
હિન્દી ભાષા કોકના રહેતા.
તો ગાઈસ, હવે આપણા ઘરે આવ્યા છે મહેમાન ના છે આપણો ઇન્દ્રજીત ભાઈનો છોકરો ગાઈસ. ના જો મહેમાન મોસી, જો આ ફઈ, આ બાપો ના આ ફુવા. ને ઇન્દ્રજીત, તા કોઈ કેવું?
આ રિક્ષા, આ રિક્ષા, આ રિક્ષા આવી રહી ગઈ, રિક્ષા આવી રહી ગઈ.
હા હા હુક હા ચમ
બાર ઊભી અંદર નહીં આવતી, હેડે અંદર લઈ જા રે. આ ઠેર ઠેર
તદી આવું લાવ્યું અમો
લે બધું મશીન ને ફસીન ને,
મશીન ને ફસી.
એટલે મશીન ને એવું બધું છે, ખુરચીઓ ખુરચીઓ ને એવું બધું.
જો બ્યુટી પાર્લર નું ને
ચાલ
તારું કરવાનું તે બ્યુટી પાર્લર ખોલવાનું
આ હમ
તો
એ મને રિક્ષા આ તે આવડી ગઈ.
હમ
ભાઈ એ પાહી ટીવી ચાર્જિંગ પાહી.
ટીવી ચાર્જિંગ બતાવજે.
જો એમ તો એન્જિન નહીં, ધુમાડ્યું નહીં, એમ ઓય ઓય આર્યું નહીં.
હમ હમ હમ
ખાલી આપણે ખાલી ઓમ ચાવી લગાવ, ઓમ કરવાનું, પછી ઓમ રેસ ઓમ ચાલુ કરવાનું, પછી ઓમ કરે, ઓમ જવા દેવાનું.
હમ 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 હા હમ ગેર નહીં પાડવાનું, ગેર નહીં પાડવાનું એમ કહું.
હા, ગેર જ નહીં પણ આમાં તો
ચમ
ગેર ના હોય, ગેલા ગેર ના હોય.
ગેર હોય લે. જો આવું હજો આ નહીં ગેર
આ પણ એ તો ટીવી ચાર્જિંગ રિક્ષામાં
ઈમો ના હોય
ના તા ના હોય. એ દાડો બી લાયો તો ને આમ તે થોડો જ હતો, બે હપ્તા ભર્યા હતા ને એ પછી પપ્પા ઘરે આવ્યો ને તન તો આવ્યું જ નતું.
હમ <laughs>
દાદા
હલો
એટલે
ચોકન
ઘરમે
હેડ ચોક લઈ જાય મને, ચોક લઈ જાય.
એ લાગ્યું મને.
હા,
રોટલી શાક
ફોક્સ હારો ફોક્સ ની ઉપર છે પેલ બાજુ.
બસ આ રીતના સીધું જ રાખવાનું.
આમ
હા.
ના અલગ કોઈ
બાકી ફોક્સ ના ચાલુ થાય તો ગોળ જ ચાલુ કરી દે હું બીજું બટન પાડ.
નવીન જોઈ જો ગાઈસ, ભાઈ ના ફુવાન બાપો હવે જોઈએ વિજાપુર. જઈને ફોન કરો, કાલના બ્લોગમાં આવી જાઓ. તો ગાઈસ હવે આવી જશે હવે આપણા ઘરે.
ગાઈસ, અમે ઘેર આવી ગયા હવે ખાવા માટે.
જો
તો ગાઈસ, અમે ઘેર આવી ખાઈ લઈએ.
ના ગાઈસ, તમને જમવામાં શું છે તમને આપણે બતાવીએ. જો ગાઈસ, આ ચટણી થોડી વધારે ના બનાવે.
ઉપરા કા આવું છું.
અને જો ગાઈસ, ખીચડી અને રોટલી ગાઈસ. હવે ગાઈસ જમી આપણે જમવા બેસી જઈએ.
લે થયું.
થયું ચાલુ?
બોલાજી બતાય,
ચાલુ થયું? હાથે એવી રીતે પકડે આગળ કેમેરા કેમેરાને આગળ પકડો હાથો.
બંધ કરી દે એમ કહું.
તો ગાઈસ હવે આપણે ખાવાનું ખાઈ લીધું છે અને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Good night.